તો જો અમે જઈએ છીએ રૂખડા દાદા પગે લાગવાના. આ શ્રીફળના સાલા ઉખડે છે. જો શેતલબેન ને બધા આવેલા છે જો, અને આ પરજા બધાને લઈ જવાનું છે અને હવા કિલો ગાંઠિયા ઝારવાના છે અને ગોળ ઝારવાનો છે. અને અમે બધા જઈએ છીએ જો હાલી. તો બના રહેજો વિડીયોની અંદર, મજા આવશે. રૂખડા દાદા એટલે તમે લગભગ કોઈ દી જોયા નહીં હોય. એક પ્રકારનું ઝાડ આવે છે મિત્રો, એને બધા માને છે. ઉધરસ ને એવું ચું હોય ને ને એવું ચું હોય ને તો એને છે ને ગાંઠિયા ને એવું બધું માને છે. તો અમે જવાના છીએ, તો બના રહેજો વિડીયોની અંદર. અમે બધી રામટોળી લઈને જાય છીએ પગે લાગવા, તો વિડીયોની અંદર બન્યા રહેજો, બરાબર? જો કેટલા આવે છે બધા, હાથ ઊંચા કરો. આ જો એટલે જો કેટલા બધા જાય છે, જો બધા જાય છે. વિડીયોની અંદર બન્યા રહેજો, બરોબર? જો પણ કેટલી ફરજા એ બધી, આમ જો તો ખરા. જો અહીં ધોળુભાઈ ને અમારા, હા હા એ પણ રોનક આવી જાય. જો અમે પહોંચ્યા છીએ અમારા ગામના નેરામાં. જો કેવું સરસ મજાનું અમારું ગામનું નેરું છે, પાણી આવે છે. અને જો છોકરા અફલકણા છે ને પાણી ભરવા વહી ગયા. જો કેવું પાણી છે, જો આ ડેમ છોડે એટલે બધું ઓલું કરી નાખે. હવે ભાણુભાઈ એક્ટિવા લઈને આવે છે, પાછળ એક ગાડી લઈને આવે. અને આ છે અમારા રામદાદા રામદાદા પીરનું મંદિર છે. પાછા આપણા હુરધન દાદાનું અહીંયા બેઠેલા છે. અમારા હુરધન દાદાને અહીંયા બેઠા છે. અને અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે, તો હું શ્રીફળ વધારી નાખું અને ધોળુભાઈને ઘડીક મોબાઈલ આપી દઉં. હાલે ધોળિયા, લાય શ્રીફળ કાઢ દો.
બરાબર. મારે પગે લાગવા જવું છે એમ મેં પૂછ્યું.
આમ સામે જ ઉતાર દે.
હેલો મિત્રો, હેલો મિત્રો, મજે પાક
હાલે ઈ કે મોઢે પાણી.
મઢની અમે રામજી મંદિરે છીએ. આદિ વલ્લુ આયા રખડે બસ.
લ્યો, બગડી ગયેલ નહીં,
સેતુ બે દી તે દી કીધું કે શુભ કહેવાય.
બગડી ગયેલું હોય તો
રામાપીરના મંદિરે વધારે આવ્યા તે પેલું લાવ્યું ઈ બગડી ગયું, બીજું લાવ્યું ઈ બગડી ગયું, ત્રીજું લેવા ગયા ને એ કે આવો ના લેવા જાવ, ઈ કે ઈ ઓલું કહેવાય, શું કહેવાય?
હાલે.
શુભ કહેવાય, બધા એમ કે શુભ કહેવાય.
ગાલ રૂમાલ પહેલે રૂમાલ હું સપલા.
લાગી
મારી દીદીને હબ મોટી કરી દેજો હે હુસન દાદા. નવ વાગે પગે લાગી લો.
દાદા મિત્રો ન્યા મળી ગયા અમને ગાઢ. આમાં જો કેટલા બધા ગાઢ છે, જો ઓહો કેટલા બધા ગાઢ. અને ધૂળ ઉડાડી ડમરી ભૂકા કાઢ નાખે એટલા ગાઢ આમાં મળ્યા જો. અને અમારા ગામનું જોરદાર નેરું છે મિત્રો. ના ખોડિયારમાં પણ બેઠેલા છે, જુઓ તમે જો કેવા ખોડિયારમાં સરસ મજા બેઠા. અત્યારે તો આ નેરું થોડું સુકાઈ ગયેલું છે, પણ જ્યારે ડેમ છોડે ને ત્યારે જોરદાર નજારો હોય મિત્રો. અને આ છે અમારા ખોડિયારમાં મિત્રો. જય ખોડિયારમાં. હવના હરાવના કરજો અને મારો વિડીયો જોયો નતો હવના હરાવના કરજો અને ફૂલ સારું કરજો. અને આ છે પીર દાદાની દરગાહ મિત્રો.
તોળિયા હું એ ગમે ત્યારે પગે લગાવું ને મારા દાદા, એટલે ગમે છોડીને આવીને પૈસા દેવાના.
અહીંયા તે પીર દાદાની વડ છે, આપણને ખબર નથી. અમે પગ અમારા બધાને લગ્ન થાય ને નવા નવા એટલે બધાને દર્શન કરવા આવવાનું જ તે. તો જો અહીંયા દર્શન કરવા અત્યારે જવાનું છે અમારે બધાને. તો મિત્રો અહીંયા છે ને આપણે ગોર ઝાડવાનો છે, પીર દાદાને ગોર ઝાડી દેવી આપણી. મિત્રો અહીં જો પીર દાદાને આપણે ગોર ઝાડી દીધો છે અને હવે અહીંથી બધી પરજા નીકળે છે બહાર, રેલાની બહાર. તો હાલો આવી જાઓ બધા ફટાફટ. જો કેટલી છે ગણજો, કેટલી પરજા છે જો. હાલો નીહરો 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 ફટાફટ. હજી બે ત્રણ ટિંડોરી હજી વાહન છે જો. આ તો મોટી પરજા નીહરી. તો મિત્રો જો આ છે રૂખડા દાદા. તમને એમ થતું છે કે માતાજી એટલે ક્યાં, પણ આ એક ઝાડ છે અને માન્યતા બધા કહે છે કે આ રૂખડા દાદાનું ઝાડવું કહેવાય મિત્રો. આ ઝાડવું નાનું અમથું નથી, બહુ મોટું છે. જો કવડું છે, આ કોઈના હાથમાં ન આવે, આપણે બધ ભલેવીને એમ ઝાડવાના હાથમાં ન આવે. જો કેવડું છે. જય રૂખડા દાદા, હવને હારાવાના કરજો. જો
પસા માણસ જાડવું છે, પસા માણસ બધ ભરે તો જ હાથમાં આવે, તો હાથમાં ન આવે.
હા તો એનો હાથમાં આવે. જો કવડું મોટું છે ઝાડું. અને અહીંયા બધા જો અહીંયા ગાંઠિયાને એવું ઝારવા આવે જ છે અને આપણે ઝારવાના છે. અને અહીંયા કોઈ પૈસા મૂકેલા છે, હું જોડા કાઢી નાખું. જો અહીંયા પૈસા કોઈ મૂકેલા છે, તમને દેખાતા છે. ના ઝાડવું છે કવડું મોટું છે, જો ઓ મોટું છે. બધા પહોંચી ગયા છે. હવે અહીંયા આપણે ગાંઠિયા ઝારવાના છે.
ચાલુ થઈ ગયું. હું અહીંયા સડી લઈને બેઠો છું, અહીંયા કરજેલા અહીંયા સડી લઈને બેઠો છું.
એ એવું પેલા ગાંડો લાગે. જય રૂખડા દાદા, હવને હારાવાના કરજો, સુખ સુખમાં કરજો.
પહેરવાની છે મારે એટલે.
જય
દિવાળી બાતના ગાંઠિયા લાવેલા સારવા જવાનો મેળ જ નહોતો આવતો.
જય રૂખડા તમારી માનતા રાખે ઉધરા મટાડી દેજો. જય રૂખડા દાદા. પાંચ ફેર મૂક્યા.
મમ્મી હજુ આમ જવાનું છે.
હા, આજે આમ જા.
ભગુડા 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 કીધું.
ઓલા જ્યાં ક્યાં છેડા?
ગાંઠિયા આપણે બાળકોને પ્રસાદી આપી દીધી છે ને બધાને ફરતા ફરતા બેહાડી દીધા છે અને બધાને હવે ખાવાના છે ગાંઠિયા.
બધા બે જાઓ.
જો અમારી દીદીએ શરૂ કરી દીધા ગાંઠિયા ખાવાના.
એ તમારા બે જા.
જો એટલા ગાંઠિયા ગાંઠિયા છે, બધાને ખવડાવવાના છે.
હાલો આવી.
જો
ગાડી.
બે જા.
થોડાક ને અલગ આપ્યા હોત તો ઠેલીમાંથી.
કેમ થેલી માથે અલગ આપું?
આ
આલ્યો ગોળ ખાઈ જજો હો.
આ ગોળે ખાતા જજો, હારો એને ખાઈ જાઓ.
અમારે ત્રણેયને અલગ આપજો.
આ ગોળ ખાઈ જજો હો બધા.
હા, જમાવટ થઈ છે ગાંઠિયાની. વી આવો તમે ખાવા.
હાલો ગોળ,
હાલો તમે તે પ્રસાદી ખાવા.
મમ્મી
હાલો ગોળ ઢોળી એના ગોળ ખાતા જાઓ. ખાઈ જવાનો છો હો.
થોડી પરાણ મોઢામાં ગડાવે.
અમારી દીદી બેન જો ખાય. દીદી એવું એ દીદી શું ખાશો?
મમ ગયો ને, મમ ગયો ને.
દીદી દેખાય તો ખરી.
ઓલી પણ સીપડો કાઢી.
ગાટિયા કહેતો ને.
ગાથા.